ગઈકાલે આપના જાગૃત મીડિયા તથા ઘણા બધા પતંગ રસિકોના માધ્યમથી મારી પાસે આ રજૂઆત આવી હતી કે Vadodara ની અંદર વર્ષોથી યોજાતો કાઇટ ફેસ્ટિવલ, કે જે સરકારશ્રી દ્વારા એમના સહયોગથી આ કાઇટ ફેસ્ટિવલ યોજાતો હોય છે, એ કાઇટ ફેસ્ટિવલની અંદર આ વખતના જેટલા પણ લોકેશન છે એમાં Vadodara ને બાકાત રાખવામાં આવ્યું છે. આ બાબતે મેં વિભાગને જાણ કરી અને એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી અને જે ઉચ્ચ અધિકારીશ્રીઓ છે તેમના સહયોગથી મેં એમને કહ્યું કે Vadodara એક એવી સંસ્કારી નગરી છે, સાથે સાથે ઉત્સવોની પણ નગરી છે અને વર્ષોથી ઇન્ટરનેશનલ કાઇટ કાઇટ ફ્લાયર્સ પણ નવલખી મેદાન ખાતે આવી અને પોતે કાઇટ ફ્લાઇંગ કરતા હોય છે, ત્યારે Vadodara ની અંદર આ ઉત્સવ કન્ટિન્યુ રહેવો જોઈએ અને એની અંદર ફરી એકવાર Vadodara નો ઉમેરો કરવા માટે મેં એમને રિક્વેસ્ટ કરી અને એક ઔપચારિક પત્ર પણ લખ્યો હતો. આપણા Vadodara ની અંદરના માન્ય સર્વે ધારાસભ્યશ્રીઓ છે, સંગઠનની ટીમ છે, તમામનું પણ આ બાબતે એક જ સૂચન હતું કે Vadodara ને ફરી એકવાર આ જગ્યા કાઇટ ફેસ્ટિવલ માટેની મળવી જોઈએ. અને હમણાં જ મને એક મૌખિક સૂચના સરકારશ્રી તરફથી આવી છે કે Vadodara ની અંદર કાઇટ ફેસ્ટિવલ યોજાશે અને એના માટે સ્થાનિક વહીવટી તંત્ર સાથે સંકલન કરવાનું આપણા ગુજરાત ટુરિઝમના જે સરકારશ્રીનું મુખ્ય મથક છે ગાંધીનગર, ત્યાંથી સંકલનની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે હવે સ્થાનિક વહીવટી તંત્ર માન્ય કલેક્ટરશ્રી, માન્ય કમિશનરશ્રી સાથે સંકલન કરીને Vadodara ની અંદર પણ કાઇટ ફેસ્ટિવલ માટેની નવી તારીખ જાહેર કરવામાં આવશે અને Vadodara ના તમામ જે પતંગ રસિકો છે એમને આ કાઇટ ફ્લાઇંગ માટેની એક જે તક, એમને લાગતું હતું કે તક જતી રહી, પરંતુ મને વિશ્વાસ હતો આપણી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીની સરકાર પર કે આ બાબતે Vadodara ની રજૂઆત તેઓ માન્ય રાખશે અને થયું પણ એવું જ. આપણી જે કંઈ પણ માંગણી હતી એનો સુખદ અંત આવ્યો છે અને Vadodara ની અંદર કાઇટ ફેસ્ટિવલ યોજાવાનો છે.